નમસ્કાર, હું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. patan શહેરમાં મામલતદાર કચેરી અને નગરપાલિકા સહિતના વિસ્તારોમાં Operation Shield civil defence mock drill યોજાઈ. ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા civil defence mock drill operation શિલ્ડનું આયોજન કરવામાં આવ્યું છે. નિયામક નાગરિક સંરક્ષણ અમદાવાદની કચેરી દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. મોકડ્રિલ દરમિયાન કટોકટીની પરિસ્થિતિમાં બચાવ કામગીરી, ઇજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડવા અને ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા જેવી કામગીરીનું નિદર્શન કરવામાં આવશે. આ નિદર્શન patan શહેરમાં મામલતદાર કચેરી અને નગરપાલિકા વિસ્તાર સહિતના વિસ્તારોમાં યોજાઈ. ગુજરાતમાં હવાઈ હુમલાથી બચવા ઓપરેશન શિલ્ડ હેઠળ મોકડ્રિલ ધરવામાં આવી. patan શહેરમાં મામલતદાર કચેરી અને નગરપાલિકા વિસ્તાર સહિતના કુલ 18 સ્થળ પર મોકડ્રિલ કરવામાં આવી, જે અંતર્ગત મામલતદાર કચેરીએ સાયરન વગાડી ઘટનાથી લોકોને વાકેફ કરવામાં આવ્યા હતા.